આજના પ્રતિક ઉપવાસ અને ધરણા બાબતે અને ખેડૂત આંદોલન બાબતે પોતાની ભૂમિકા રજૂ કરે.
હવે અમિતભાઈ બોલશે, રેકોર્ડ ઉપર લઈ લે, નીચે આપી દે.
માન્ય અમિતભાઈ.
હા બોલો બાબુ. હા બોલ દિયા દોનો હો રહા.
Congress में
ચાલુ થઈ ને
હલો.
એટલે હવે તું હલતો નહીં હો બે, બાકી હવે લોચા પડે.
ઓકે, done done.
Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આખા દેશના ખેડૂતોના હક અધિકારની લડાઈને સમર્થન આપવા ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ખેડૂત વિરોધી કાળા કાયદા આ દેશની જનતા અને ખેડૂતો પર થોપવામાં આવ્યા છે, એ કાળા કાયદાના વિરોધ સ્વરૂપે આયોજિત આ ધરણાના પ્રતિક ઉપવાસમાં આપણી વચ્ચે ખાસ ઉપસ્થિત Gujarat કોંગ્રેસના સંગઠન પ્રભારી, દેશના યુવા નેતા અને રાજ્યસભાના સાંસદ આદરણીય Rajeev સાતવજી, પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ આદરણીય અર્જુનભાઈ, આપણા વરિષ્ઠ આગેવાન આદરણીય જગદીશભાઈ, રાજ્યસભાના સાંસદ બેન શ્રી અમીબેન, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સેવાદળના રાષ્ટ્રીય મુખ્ય સંગઠક આદરણીય લાલજીભાઈ, આપણા વરિષ્ઠ આગેવાન આદરણીય સાગરભાઈ, વિધાનસભાના અમારા દંડક ભાઈ શ્રી અશ્વિનભાઈ, અમારા સાથી ધારાસભ્યશ્રીઓ મુરબ્બી પૂંજાભાઈ, માન્ય બળદેવજીભાઈ, માન્ય સીજે ચાવડા, માન્ય બાબુભાઈ વાજા, માન્ય નૌશાદભાઈ, માન્ય ચંદનજીભાઈ, અહીંયા ઉપસ્થિત મંચ પર બિરાજમાન કિસાન કોંગ્રેસના ચેરમેન અમારા યુવાન સાથી ભાઈ શ્રી પાલભાઈ, ઓબીસી ડિપાર્ટમેન્ટના ચેરમેન માન્ય ઘનશ્યામભાઈ, માન્ય નિશિતભાઈ, બેન શ્રી પ્રગતિબેન, Gujarat પંચાયત પરિષદના અધ્યક્ષા બેન શ્રી કલ્પનાબેન, મંચ પર બિરાજમાન તમામ આગેવાનો, જિલ્લા કોંગ્રેસ સમિતિ, શહેર સમિતિના હોદ્દેદારશ્રીઓ અને આપ સૌ સવારથી ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત મારા આગેવાન ભાઈઓ, બહેનો અને સાથી યુવાન કાર્યકર ભાઈઓ,
કેમ આવો આવે છે? ક્રેઝ.
આજે સવારે 10 વાગ્યાથી આપણે સૌ આ ધરણા અને પ્રતિક ઉપવાસ પર બેઠા છે. અહીંયા ઉપસ્થિત મીડિયાના મિત્રોના માધ્યમથી આપણો અહીંયાનો સંદેશો, આપણી અવાજ, આપણો વિરોધ આખા વિશ્વના ખૂણે ખૂણે સુધી પહોંચી રહ્યો છે. આ ધરણા અને વિરોધ પ્રદર્શન કેમ? લગભગ ઓગસ્ટ મહિનાથી ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે રીતે દેશની પાર્લામેન્ટમાં દેશના ખેડૂતોને ખેતી ખતમ કરવાની એમની મનસા સાથે અને ઉદ્યોગપતિ મિત્રોને ફાયદો કરાવવા માટેની એમની રણનીતિ સાથે જે ત્રણ કાળા કાયદા સ્વરૂપ બિલો આ દેશની પાર્લામેન્ટમાં મૂકવામાં આવ્યા, એ દિવસથી દેશના ખેડૂતો એનો વિરોધ કરે છે. Congress પાર્ટીએ પણ આ કાળા કાયદાઓથી આવનારા સમયમાં દેશમાં ખેડૂતોનું અસ્તિત્વ ખતમ થઈ જશે, દેશમાં ખેતી ખતમ થઈ જશે, દેશમાં સામાન્ય લોકોના અધિકારોનું હનન થશે અને ફરી પાછું જેમ અંગ્રેજોનું શાસન હતું અને ઈસ્ટ ઇન્ડિયા કંપની આ દેશના તમામ સાધનો અને સંસાધનોનો ઉપયોગ કરી અને પોતાની તિજોરી ભરતી અને આ દેશના લોકોનું શોષણ થતું, એવું શાસન ફરી આવશે એ વાતને લઈને Congress પક્ષે પહેલે દિવસથી આનો વિરોધ કર્યો હતો. આપણે બધાએ પણ આના માટે રસ્તા પર ઉતરી ને તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ આંદોલનો કર્યા, રેલીઓ કરી, ધરણા કર્યા, વિરોધ કર્યો. દેશની પાર્લામેન્ટમાં પણ અહીંયા સાતવજી, એમીબેન ને બધા સાંસદ હાજર છે, એમણે પણ આ વાતનો ખૂબ મજબૂતાઈથી વિરોધ કર્યો કે આના અંગે વિસ્તૃત ચર્ચા થવી જોઈએ. દેશના ખેડૂત સંગઠનો, ખેડૂત આગેવાનોને બોલાવી અને એમના અભિપ્રાય લેવા જોઈએ. દેશના ખેડૂતોની લાગણીને માન આપવું જોઈએ. દેશના લોકોના સંવિધાનિક અધિકારો છે, જે દેશને આગળ લઈ જવા માટે મોટું યોગદાન આપનારા ખેડૂતો છે, એની ચિંતા કરવી જોઈએ અને વિસ્તૃત ચર્ચા કર્યા પછી જ આ બિલ પાર્લામેન્ટમાં પાસ કરવું જોઈએ. પણ આપણે સૌએ જોયું કે આ સરમુખત્યારશાહીમાં માનવાવાળી સરકાર, આ દેશના પ્રધાનમંત્રીએ કોઈની પણ વાત ના સાંભળી, કોઈના પણ અભિપ્રાયો ના લીધા અને દેશમાં રાતોરાત લોકતાંત્રિક વ્યવસ્થાઓ, પાર્લામેન્ટની વ્યવસ્થાઓને ખતમ કરી અને એક સરમુખત્યારશાહીના દર્શન કરાવતા હોય એ રીતે આ બિલો પસાર કરવામાં આવ્યા. બિલ પસાર કર્યા પછી પણ એને પાછા લેવા માટે, એમાં સુધારો કરવા માટે વારંવાર રજૂઆતને વિરોધ કરવામાં આવ્યો. તેમ છતાં પણ એમના બહુમતીના જોરે રાષ્ટ્રપતિ પર દબાણ કરીને એને આગળ વધારવામાં આવ્યા. ખેડૂતો ક્યાં સુધી રાહ જોવે? ખેડૂતો ક્યાં સુધી દર્દ સહન કરે? ક્યાં સુધી અન્યાય સહન કરે? ક્યાં સુધી પોતાના અત્યાચાર સામે ચૂપ બેસે? ક્યાં સુધી પોતાના ભવિષ્ય સામે મોટો પ્રશ્નાર્થ ઊભો થવાનો હોય તો એને આંખો મીચીને જોઈ રહે. અને એટલા જ માટે કોઈ પણ રાજકીય પક્ષના બેનર વગર આખા દેશના ખેડૂતોએ પોતાના હક અધિકાર માટે, પોતાના ભવિષ્ય માટે દિલ્હી તરફ કૂચ કરવાની શરૂઆત કરી. અનેક ખેડૂત સંગઠનો આમાં જોડાયા. Congress પાર્ટી સહિત અનેક રાજકીય પક્ષો એને સમર્થન જાહેર કર્યું. અને આપણે સૌએ જોયું કે જે દેશની રાજધાની કહેવાય એવા દિલ્હીમાં આજે એક પણ સડક ખાલી નથી કે જ્યાં દેશનો ખેડૂત ના હોય. આજે દિલ્હીનો વ્યક્તિ દિલ્હીની બહાર જવું હોય કે દિલ્હીની અંદર કોઈને આવવું હોય, એણે ખેડૂતોને સામનો કરીને જવું પડે છે. આપણે સૌએ જોયા કે શરદીના ઠંડીના દિવસો, કડકડતી ઠંડી, દિવસ રાત જોયા સિવાય આ ખેડૂતો રસ્તા પર સૂઈ રહે, ખાધા પીધા સુવિધા પોતાની લડાઈ લડે અને સરકારે એમની વાત સાંભળીને એનું સમસ્યાનું નિવારણ કરવાને બદલે એની ઉપર લાઠીઓ વરસાવી, પાણી નો મારો કરવામાં આવ્યો, ટીયર ગેસનો મારો કરવામાં આવ્યો. એમને એમ હતું કે આ ખેડૂતો ડરી જશે, આ ખેડૂતો થાકી જશે, આ ખેડૂતો પીછે હટ કરશે અને એમને જે ધાર્યું છે કરવાનો મોકો મળશે. પણ આ દેશના ખેડૂતોએ ફરી બતાવી દીધું કે અંગ્રેજો સામે પણ નતા ઝૂક્યા. આ દેશના લોકોએ ખૂબ લાંબી લડાઈ લડી અને અંગ્રેજોને પણ દેશ છોડવાની ફરજ પાડી હતી. એ જ આ ધરતીની માટીના લોકોએ આ દેશમાં ફરી પાછી નવી આઝાદીની લડાઈ લડવાની શરૂઆત કરી છે. આપણને બધાને લાગે, મીડિયાના માધ્યમથી હું જોનારા તમામ લોકોને પણ કહેવા માંગુ છું કે આ ખેડૂતોની લડાઈ લડવા માટે આપણે ખેડૂત હોવું જરૂરી નથી, આપણે ખેતી કરતા હોવું જરૂરી નથી, આપણે પોતે એની જમીન ધરાવતા હોય એવું જરૂરી નથી, પણ આપણી અંદરનું જમીન જીવતું હોવું જરૂરી છે. જો આપણી અંદરનું જમીન જીવતું હશે તો આપણને આ ખેડૂતોનો દર્દ દેખાશે, આપણને આ ખેડૂતોની તકલીફ દેખાશે, આપણને આ ખેડૂતોના હક અને અધિકારોનું હનન થઈ રહ્યું છે એ વાતનો અહેસાસ થશે. અને એટલા જ માટે જેના જેના દિલમાં જમીન જીવતું છે, જેને આ ખેડૂતોની તકલીફ દેખાય છે, એવા તમામ લોકો આંદોલનને સમર્થન કરે એવી વિનંતી પણ કરીએ છીએ.
અહીંયા દિલ્હીમાં જ્યારે ખેડૂતો પર લાઠીઓ વરસાવવામાં આવતી હતી, ખેડૂતો પર અત્યાચાર થતો હતો, ત્યારે કેટલાક ખેડૂતોએ ખૂબ બુલંદ અવાજે કીધું કે તમારી લાઠીઓથી તમે અમારી હડ્ડીઓ તોડી શકશો, તમારી લાઠીઓથી તમે અમારી હડ્ડીઓ તોડી શકશો, પણ તમે અમારો હોંસલો ક્યારેય તોડી નહીં શકો. અને એ હોંસલા સાથે, એ મજબૂતાઈ સાથે આટલા દિવસોથી એ લડાઈ ચાલી રહી છે. ત્યારે આપણા સૌના દેશવાસીઓની, આપણા સૌની ફરજ છે કે જ્યારે દેશનો કિસાન, જે જગતનો તાત કહેવાય, અન્નદાતા કહેવાય, આજે બે ટંક આપણી થાળીમાં જે ભોજન પીરસાય છે એના પરસેવા મહેનતને કારણે આપણી થાળીમાં ભોજન પીરસાય છે, એના પર આફત આવી હોય, એના અસ્તિત્વનો સવાલ આવ્યો હોય તો આપણાથી ચૂપ બેસી ના રહેવાય. અને એટલા જ માટે Gujarat કોંગ્રેસે આદરણીય સોનિયાજી અને રાહુલજીના નેતૃત્વમાં આપણે જિલ્લા લેવલે ધરણા કર્યા, આ જિલ્લા લેવલે વિરોધ કર્યો અને આજે પ્રદેશ લેવલનો ધરણાનો વિરોધ કાર્યક્રમ કર્યો છે. અહીંયા ચાવડા સાહેબે શરૂઆતમાં જ વાત કરી કે જ્યારે 8 તારીખે ભારત બંધના એલાનની જાહેરાત થઈ ત્યારે ખૂબ સરસ એક વાક્ય લખવામાં આવ્યું કે તમારે 7/12ની નકલમાં તમારું નામ અસ્તિત્વ રહે એ જો ઈચ્છતા હોય તો તમારે 8/12ના બંધના એલાનને સમર્થન કરવું પડશે. ત્યારે આજે મારે એ પણ કહેવું છે કે કોંગ્રેસની નીતિ હતી, કોંગ્રેસની સરકારોએ બનાવેલા કાયદા હતા કે જેણે જે ખેત મજૂર હતો, ગણોતીયો હતો, એવા સામાન્ય ગરીબ માણસને કાયદાથી રક્ષણ આપી, અધિકાર આપીને ખેડૂત બનાવવાનું કામ કર્યું. ખેડે એની જમીનનો કાયદો લાયા, ગણોત ધારાનો કાયદો લાયા અને એના કારણે જે ખેતરમાં વર્ષોથી બાપ દાદા અને પેઢીઓથી ખેત મજૂરી કરતા હતા, ગણોતિયાગીરી કરતા હતા, એ જમીનના માલિક બનાવવાનું કામ જો કોઈએ કર્યું હોય તો કોંગ્રેસની સરકારોએ કર્યું હતું. એ જમીનો વેચાઈ ના જાય, એ ગરીબ અશિક્ષિત લોકોના હાથમાંથી આ જમીનો ફરી પાછા મૂડીપતિ લોકો છીનવી ના લે, એની પણ ચિંતા કોંગ્રેસની સરકારે કરી હતી. અને 8 કિલોમીટરનો કાયદો લાવ્યા હતા, નવી શરતની જમીન રાખી હતી કે જેથી કરીને જમીનને કોઈને ત્યાં પણ ગીરે ના મૂકી શકાય, કોઈનું પણ નામ એમાં દાખલ ના થઈ શકે, કોઈ પણ એ જમીન ખરીદી ના શકે, એવા કાયદાથી રક્ષણો પણ કોંગ્રેસની સરકારે આપ્યા હતા. પણ કમનસીબ આપી કે ભારતીય જનતા પાર્ટીની સરકાર જે દિવસથી આવી પહેલા દિવસથી આ જમીનો પાછી મૂડીપતિઓના, ઉદ્યોગપતિઓના હાથમાં કઈ રીતે જાય એ માટેનું એક વ્યવસ્થિત ષડયંત્ર સાથે એમણે શરૂઆત કરી.
પહેલા નવી શરતની જમીન જૂની શરતમાં ફેરવી શકાય એવી છૂટછાટો આપી 8 કિલોમીટરનો કાયદો કાઢી નાખ્યો. અને એના કારણે આપણે સૌ જોઈએ છે કે આજે ગામડાનામાં જે જમીનો પેઢીઓથી સચવાઈ રહી હતી, જે જમીનો એમના ખેડૂતોના બાળકો માટે ભવિષ્યનું એક મોટું આધાર હતો, એ જમીનો પાણીના ભાવે વેચાઈ ગઈ. અને જે જમીનનો માલિક કોંગ્રેસની સરકારે બનાવ્યો હતો એ જ ખેડૂત આજે એ જ જમીનની બહાર ચોકીદારી કરતો જોવા મળે છે. એ જ નીતિને આગળ લઈ જવા જ્યારે દેશમાં વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈએ સત્તા સંભાળી, એ જ દિવસથી પ્રયત્નો એમણે શરૂ કર્યા. એ ભૂમિ અધિગ્રહણ બિલની બાબતમાં સુધારાની વાત હોય કે ઉદ્યોગો માટે જમીનની ફાળવણીની વાત હોય કે જમીન સંપાદનના કાયદામાં લૂપ હોલ્સ રાખી અને કઈ રીતે દાદાગીરીથી જબરજસ્તીથી જમીનના કબજા લેવાની વાત હોય, એક પછી એક એ કાયદાઓમાં સુધારા કરવાની શરૂઆત કરી. અને હદ તો ત્યારે થાય કે આ છેલ્લે 3 જે કૃષિ બિલો લાવવામાં આવ્યા એના કારણે આવનારા સમયમાં જે કોંગ્રેસે ખેડૂતોને ખેડૂત બનાવ્યા હતા એ ખેડૂતો ફરી પાછા પોતાના ખેતરમાં ખેત મજૂર બની જાય એવી સ્થિતિનું નિર્માણ થવાનું છે. કોન્ટ્રાક્ટ ફાર્મિંગની વ્યવસ્થા બિલમાં કરવામાં આવી. આપણે સૌ જાણીએ છીએ કે જે કંપનીઓના હાથમાં મોટી મોટી સત્તાઓ છે, મોટી મૂડી છે, એવા લોકો આવનારા સમયમાં હજારો એકર, હજારો હેક્ટર જમીન પર કોન્ટ્રાક્ટ ફાર્મિંગના નામે કોન્ટ્રાક્ટ કરશે, એમને ફાવે એવી શરતો મૂકશે. જે ખેડૂતો જાગૃત નથી, શિક્ષિત નથી, એને છેતરીને એની ઉપર સહીઓ કરાવવામાં આવશે અને એની જે બાપ દાદાની સાચવેલી મૂડી રૂપી જમીનને એ કંપનીઓ લખાઈ લેવાનું કામ કરશે. પહેલા શરૂઆતમાં એવું લાગશે કે આનાથી ફાયદો થશે. મારા વિસ્તારનો દાખલો આપું, હું એપીએમસી નો ચેરમેન છું. મારા વિસ્તારમાં કેળાની ખૂબ મોટી ખેતી થાય. શરૂઆતમાં રિલાયન્સ કંપની આવી અને એમ કહેવામાં આવ્યું કે ખેડૂતના ખેતરથી સીધી અમે ખરીદી કરીશું. ત્યારે લોકોને સારું લાગતું હતું કે અમારા ખેતર બેઠા અમને ખરીદદાર મળ્યો છે. બજાર કરતા 10 રૂપિયા વધારે ભાવ આપવાની જાહેરાત કરી. પહેલા થોડા દિવસોમાં વધારે ભાવ આપ્યા, પણ ફરી પાછી શરૂઆત કરી કે જ્યારે કેળની ખરીદી કરવા જાય તો પહેલું ગ્રેડિંગ કરાવે ખેડૂતો જોડે. એ ક્વોલિટીના કેળા કેટલા છે, બી ક્વોલિટીના કેળા કેટલા છે અને સી ક્વોલિટીના કેળા કેટલા છે. અને જ્યારે ખેડૂત પોતાના પાકને કાપીને તૈયાર કરીને રોડ પર લાવે ને ટેમ્પો ભરાવાનો હોય, ટ્રક ભરાવાની હોય, એ ટાઈમે પેલો રિલાયન્સનો આવેલો અધિકારી એમ કહે કે અમે તો એ ને બી કેટેગરીના જ કેળા લઈ જઈશું, આ સી કેટેગરીના કેળા અમે નહીં લઈ જઈએ.
આખા વર્ષનો અનુભવ થયા પછી ખેડૂતોએ સ્પષ્ટ સ્વીકાર્યું કે પહેલા અમે જે પદ્ધતિથી એપીએમસીમાં આ અમારું ઉત્પાદન વેચવા જતા હતા એમાં એ, બી ને સી કોઈ કેટેગરી કરવામાં નથી આવતી. અમે ટ્રક લોડ લઈને જઈએ તો તમામે તમામ ઉત્પાદનનો એક સરખો બજાર ભાવ મળતો હતો. એના કારણે ભલે કદાચ 5 રૂપિયા ઓછો ભાવ મળે, પણ આખી ટ્રકનો હિસાબ કરીએ તો અમને વધારે ફાયદો થતો હતો. અને અત્યારે કદાચ ભલે જાહેરમાં 10 રૂપિયા વધારે દેખાતા હોય, પણ જ્યારે એ, બી ને સી કેટેગરીનો હિસાબ કરીએ તો 10 રૂપિયાની ખોટ જતી હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ આવનારા સમયમાં આખા દેશના ખેડૂતો સાથે થવાનું. કોંગ્રેસની સરકાર હતી, દરેક ખેડૂતોને તાલુકા લેવલે એના બજારની વ્યવસ્થા મળી રહે, તાલુકાના સ્થાનિક જે વેપાર કરવા માંગતા હોય એવા લોકોને વેપાર કરવાની તક મળે, ખેડૂતને તમામ રીતનું કાયદાકીય રક્ષણ મળે. એક જ કેમ્પસની અંદર ખેડૂતના હિતોનું પણ રક્ષણ થાય, એને અલગ અલગ વેપારીઓની ચોઈસ પણ મળે અને વેપારીઓને પણ ધંધો કરવાની તક મળે. એટલા માટે બજાર સમિતિની વ્યવસ્થા કોંગ્રેસની સરકારો લાવી હતી. એક એક તાલુકામાં બજાર સમિતિઓ ચાલે છે. એ બજાર સમિતિઓ કોઈ ઉદ્યોગપતિઓ નથી ચલાવતા, એ બજાર સમિતિઓ કોઈ પૈસાદાર લોકો નથી ચલાવતા, પણ એ બજાર સમિતિ ખેડૂતના પ્રતિનિધિઓ ચલાવે છે, વેપારીઓના પ્રતિનિધિઓ ચલાવે છે, સ્થાનિક પંચાયત કે નગરપાલિકા હોય એના પ્રતિનિધિઓ ભેગા થઈને ચલાવે છે. એટલે જે લોકો વહીવટમાં બેઠેલા છે એમનામાં ખેડૂતો માટેની વાત છે, ખેડૂતો માટેની દયા છે, ખેડૂતો માટેની ભાવના છે, એને કઈ રીતે બે પૈસા વધારે મળે એની ચિંતા છે. અને વખતો વખતની સરકારે એના અધિકારોનું રક્ષણ થાય એટલા માટેના કાયદા પણ બનાવીને આપ્યા છે. આ દેશની પાર્લામેન્ટમાં જે કાયદા લાયા એના કારણે આવનારા સમયમાં આ Gujarat માં અને દેશમાં એપીએમસી ને મંડીની વ્યવસ્થાઓ ખતમ થઈ જશે. હવે એપીએમસીઓને બદલે કોઈ અદાણી કે અંબાણીના માનીતા હોય એવા લોકો એક ખરીદી માટેનું સેન્ટર શરૂ કરશે, ત્યાં ખરીદી શરૂ કરશે. શરૂઆતના દિવસોમાં 5-25 રૂપિયા વધારે ભાવ આપશે અને બીજી બાજુ એપીએમસીઓ ધીમે ધીમે બંધ થાય એની રાહ જોશે અને જેવી એપીએમસીઓ બંધ થઈ પછી એ લોકોની દાદાગીરી શરૂ થશે કે તમારે વેચવું હોય તો અમારા ભાવે વેચવાનું, અને એ ભાવે ખરીદી અને એમની પાસેના મોટા મોટા ગોડાઉનોમાં સ્ટોરેજ કરશે, સ્ટોક કરશે અને બજારમાં પણ એમને મન ફાવે એવા ભાવે વેચવાની શરૂઆત કરશે.
એના કારણે ખાલી ખેડૂતોને નુકસાન નહીં જાય, એના કારણે પેલો સામાન્ય જે વ્યક્તિ છે, વેપાર કરે છે, એને નુકસાન જવાનું. એના કારણે જ્યારે આ માલ બજારમાં વેચાવા જશે ત્યારે ખરીદદારને નુકસાન જવાનું. એના કારણે સંગ્રહખોરી થવાની, એના કારણે કાળાબજારી થવાની, એના કારણે નફાખોરી પણ થવાની અને એનો છેવટનો જે ઉપભોક્તા છે, ગ્રાહક છે, એના ખિસ્સાને પણ મોટું નુકસાન થવાનું. ત્યારે આજે આપણને લાગે કે આ કાયદાઓથી ખાલી ખેડૂતને નુકસાન થવાનું, આ કાયદા એકલા ખેડૂતોને નુકસાન કરતા નથી, એ વેપાર ધંધાને નુકસાન કરવાના છે, એ ગ્રાહકોને નુકસાન કરવાના છે અને એનાથી પણ વિશેષ દેશમાં ફરી પાછું કંપની રાજ લાવનારા કાયદા છે. આ કાયદા આવવાથી આવનારા સમયમાં એવું થશે કે એક જિલ્લામાં અદાણી ખરીદી કરશે, એક જિલ્લામાં રિલાયન્સ ખરીદી કરશે, કોઈ બીજા જિલ્લામાં એમનો બીજો માનીતો ઉદ્યોગ ખરીદી કરશે અને બાકીની બધી વ્યવસ્થાઓ ખતમ થઈ જશે. કોંગ્રેસની સરકાર હતી એ ચિંતા કરતા હતા કે કદાચ ખેડૂતોનો કોઈ વર્ષ ખરાબ જાય, એને ઉત્પાદનનો પૂરતો બજાર ભાવ ના મળે, માર્કેટમાં એની ડિમાન્ડ ના હોય તો એને કઈ રીતે બજાર ભાવ આપવો, એટલા માટે એમએસપીની વ્યવસ્થા કરવામાં આવી હતી કે કદાચ ઉત્પાદનના પ્રમાણમાં ડિમાન્ડ ઓછી હોય, બજારમાં કોઈ ખરીદનાર વ્યક્તિ ના હોય, વેપારી ના હોય, તો એ ખેડૂતોનું શોષણ ના થાય એટલા માટે સરકારે એમએસપીની વ્યવસ્થા કરી હતી અને એમએસપીના ભાવે ખરીદીની વ્યવસ્થા વર્ષોથી ચાલતી આવતી હતી. આ બિલમાં એવી જોગવાઈ કરવામાં આવી કે હવે એમએસપીની જરૂર નહીં રહે. અત્યારે તો એમ કહે છે કે આનાથી વધારે ભાવ મળશે એટલે તમને એમએસપીની જરૂર નહીં પડે, પણ આપણે બધાએ અનુભવ્યું છે, અનેક વાર જોયું છે કે ઉત્પાદન વધારે થાય ને ડિમાન્ડ ના હોય તો રસ્તા પર ટામેટા ફેંકતા જોયા છે, રસ્તા પર બટાકા ફેંકતા જોયા છે, રસ્તા પર શાકભાજી ફેંકતા જોયા છે. મફતના ભાવે અનાજ કે કપાસ કે બીજા ઉત્પાદનોને વેચવા માટે મજબૂર થતા ખેડૂતો પણ આપણે બધાએ જોયા છે. તો આ એમએસપીની વ્યવસ્થા ખતમ થઈ છે એટલે ફરી પાછા ખેડૂતોએ પોતાના મજબૂરીવશ જે ઉદ્યોગપતિઓ કે મોટી કંપનીના લોકો કહેશે એ ભાવે પોતાના ઉત્પાદનો વેચવા માટે મજબૂર થવું પડશે. આ વિરોધ એના કારણે છે. આ વિરોધ એ ખેડૂતોના ભવિષ્ય માટે છે. આ વિરોધ એ ખેડૂતોના હક અધિકારો છીનવાઈ ના જાય એના માટે છે. આ વિરોધ દેશમાં ફરી કંપની રાજ ના આવે, મુઠ્ઠીભર લોકોના હાથમાં સત્તા ના આવે, મુઠ્ઠીભર લોકો દ્વારા પોતાના ધન સંગ્રહો વધારવામાં આવે અને બાકીના લોકોનું શોષણ ના થાય એટલા માટે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે.
ઘણા બધા મિત્રોને એમ લાગે કે આ તો ખેડૂતોનો પ્રશ્ન છે, આપણા Gujarat માં બધાને અસર નથી થવાની, આપણે તો આમાં કંઈ નુકસાન નથી થવાનું. પણ એટલું ચોક્કસ લખી રાખજો, આ ભારતીય જનતા પાર્ટીની જે નીતિ ચાલે છે, આ ભારતીય જનતા પાર્ટી જે આરએસએસના નીતિ અને રણનીતિ મુજબ ચાલે છે, એ લોકો ફરી પાછા દેશમાં મુઠ્ઠીભર લોકોનું શાસન આવે, ફરી પાછા દેશમાં અંગ્રેજો જેવું સરમુખત્યારશાહીનું શાસન આવે, ફરી દેશના લોકો પોતાનો અવાજ બુલંદ કરીને વિરોધ ના કરી શકે, ફરી પાછા ગુલામીના દિવસો આવે, એવી નીતિ સાથે શાસન આગળ વધારી રહ્યા છે. આપણે બધાએ જોયું છે કે જે રીતે સત્તાઓના જે જે સ્થાનો છે એના પર કબજો કરી એમના માનીતા લોકોને, એમના રિમોટ કંટ્રોલથી ચાલનારા લોકોને ત્યાં બેસાડી અને એમના મન ફાવે એવા વહીવટ થાય, મન ફાવે એવા નિર્ણયો થાય એવા પ્રયત્ન થઈ રહ્યા છે. કાયદા કાનૂન એવા બનાવવામાં આવે કે જેનાથી કોઈ વિરોધ ના કરી શકે, દેશના લોકોને ડરાવવામાં આવે, ધમકાવવામાં આવે. ઇન્કમ ટેક્સ હોય, ઈડી હોય, ન્યાયતંત્ર હોય કે પોલીસ હોય કે વહીવટી તંત્ર હોય, એના દ્વારા ડરાવી ધમકાવીને દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ત્યારે એ બધા સામે જેમ સવારે ભરતભાઈએ ખૂબ સાચી વાત કરી કે સામાન્ય લડાઈઓથી આની સામે નહીં લડી શકાય, એકલ દોકલ આપણે નહીં લડી શકીએ. એટલા જ માટે જ્યારે આજે ખેડૂતો રસ્તા પર ઉતર્યા છે ત્યારે આપણા બધાની ફરજ બને કે ખેડૂતોના સમર્થનમાં જઈએ. આજે ખેડૂતોનો વારો છે, કાલે વેપારીઓનો વારો આવશે, પરમ દિવસે કોઈ નોકરિયાતનો વારો આવશે. એક એક વ્યક્તિને, એક એક વર્ગને, સમાજના વિસ્તારનો વારો લાવી અને આ લોકો પોતાના દબાણ સાથે પોતાનું શાસન કરવા માગે છે. એટલે આપણે બધાએ જાગવાની જરૂર છે. લોકોને પણ વિનંતી કરું છું કે આ ખેડૂતોના આંદોલનને આપણે સૌ સમર્થન કરવા આગળ આવીએ અને જે લોકો દિલ્હીમાં દિવસ રાત ભૂખ તડકો વેઠી અને આ લડાઈ લડી રહ્યા છે એમને એક મજબૂત ટેકો મળે એટલા માટે જે 8 તારીખે ભારત બંધનું એલાન આપ્યું છે એને Congress પક્ષે તો સમર્થન કર્યું જ છે, પણ આ મીડિયાના મિત્રોના માધ્યમથી, તમારા માધ્યમથી આખા Gujarat ના લોકોને વિનંતી કરવા માંગુ છું કે 8 તારીખના બંધના એલાનને કોઈ જબરજસ્તીથી બંધ કરાવવું નથી, કોઈને દબાણ કરીને બંધ કરાવવું નથી, પણ આ દેશના ભવિષ્ય માટે, આ ખેડૂતોના ભવિષ્ય માટે, આપણા સૌના અને આવનારી પેઢીઓના ભવિષ્ય માટે 8 તારીખે આપણે બધા સ્વયંભૂ આ બંધમાં જોડાઈએ, સ્વૈચ્છિક રીતે બંધ પાડીએ અને આ સરકારને એવો સંદેશો આપીએ કે તમારી ભલે ઉદ્યોગપતિઓને ન્યાલ કરવાની મનસા હોય, ભલે તમારી આ ખેડૂતોને ખતમ કરવાની મનસા હોય, ભલે ફરી તમે અંગ્રેજોને ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન પાછું લાવવા માટે સત્તા પર બેઠા હોય, પણ આ દેશના લોકો તમારી મનસા સફળ નહીં થવા દે. આ ગાંધી સરદારનું Gujarat છે. જેમ લાલજીભાઈએ કહ્યું એમ, પહેલે લડે તે ગોરો છે, અબ લડેંગે ચોરો છે, નારા સાથે આપણે 8મી તારીખે આ બંધના એલાનને સમર્થન કરવાનું છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા 8 તારીખે Gujarat ના તમામ તાલુકા જિલ્લા મથકોએ જે ખેડૂતો દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું છે, જે બંધ માટેના કાર્યક્રમો આપવામાં આવશે, એ તમામ કાર્યક્રમોમાં કોંગ્રેસનો કાર્યકર જોડાશે અને પહેલી હરોળમાં ઊભો રહીને લાઠી ખાવાની થાય, ગોળી ખાવાની થાય કે જેલમાં જવાનું થાય, એ ખેડૂતોના હક અધિકાર માટે, આ દેશના સામાન્ય લોકોના હક અધિકારની રક્ષા માટે અને આ કંપની રાજ આ દેશમાં ના આવે એના માટેની લડાઈ લડવા માટે કોંગ્રેસનો કાર્યકર તૈયાર છે. 8 તારીખે આપણે સૌ આ બંધના એલાનને સમર્થન કરીએ અને 8 તારીખથી આ લડાઈ પૂરી નથી થવાની, આ લડાઈની શરૂઆત છે. આ લડાઈને આપણે એક એક ઘર ઘર સુધી લઈ જવી પડશે. આ લડાઈને આપણે એક એક ગામ સુધી લઈ જવી પડશે અને ગામથી લઈને ગાંધીનગર સુધી Gujarat માં તમામ વર્ગને જોડે રાખી, એકલા ખેડૂતો માટે નહીં, બેરોજગાર યુવાનોના રોજગાર માટે, સરકાર દ્વારા જે લોકોને શિક્ષિત છે, જે લોકોને સરકારમાં ફિક્સ પગારને કોન્ટ્રાક્ટથી શોષણ થઈ રહ્યું છે એમના માટે, Gujarat માં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ માટે, Gujarat માં મોંઘવારી અને ભ્રષ્ટાચાર સામેની લડાઈ, આ તમામ લડાઈઓનો સમન્વય કરીને આપણે શરૂઆત કરવાની છે. મારી આપ સૌને ફરી વિનંતી છે કે આપના માધ્યમથી આ વાતો, આ કાયદો આવનારા સમયમાં એક એક પરિવારને અસર કરવાનો છે, ખેડૂતને, ખેતીને ખતમ કરવાનો છે, એટલા માટે આપણે એનો વિરોધ કરીએ છીએ. પેલા ભારતીય જનતા પાર્ટીના લોકો જેમ પેલું રામાયણમાં રાવણ રૂપ બદલીને નીકળ્યો અને સીતાજીને છેતરીને હરણ કરી ગયો, એવી રીતે આ નવા રાવણો છેતરવા માટે ખાટલા પરિષદો કરવા નીકળ્યા હતા. નીકળ્યા હતા કે નહીં? ખાટલા પરિષદો કરી અને એમણે લોકોને ગુમરાહ કરવાનો પ્રયત્ન કર્યો છે કે આ કાયદાથી ખેડૂતોને ફાયદો થવાનો, આ કાયદાથી ખેડૂતોનું ભવિષ્ય ઉજ્જવળ બનવાનું જ. પૈસાથી છપાવેલી, ઉદ્યોગપતિઓના પૈસાથી છપાવેલી પેલી ગ્લોસી પત્રિકાઓ અને બુકલેટો ઘેર ઘેર વેચી છે, પણ એનાથી ખેડૂતો છેતરાઈ ના જાય એની કાળજી આપણે રાખવાની છે. સાચી હકીકત લોકો સુધી પહોંચાડવાની છે અને એ કાર્યક્રમ પણ આવનારા સમયમાં આપણે સૌ સાથે મળીને કરીશું. આજે આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં સવારે 10 વાગ્યાથી અત્યારે 5 વાગ્યા આવ્યા છે. આખા દિવસ દરમિયાન આપણે ધરણા કર્યા.
આખા દિવસ દરમિયાન તમામે પ્રતિક ઉપવાસ કર્યા છે અને આ ધરણા અને પ્રતિક ઉપવાસ એ ખેડૂતોના હિત માટે છે. ખેડૂતોનો જે દર્દ છે, જે ગુસ્સો છે, એમની જે તકલીફ છે એના માટે છે. અને એ વાતને આપણે એક એક ઘર સુધી, એક એક ખેડૂત સુધી, એક એક કાર્યકર દ્વારા લઈ જવાની છે અને એ દિશામાં આપણે સૌ કામે લાગીશું. 8 તારીખે ભારત બંધના એલાનને કોંગ્રેસ પક્ષ તરફથી સમર્થન કરીએ છીએ અને Gujarat ના તમામ તાલુકા અને જિલ્લામાં ખેડૂતો દ્વારા, ખેડૂત સંગઠન દ્વારા જે પણ બંધ માટેના કાર્યક્રમ આપવામાં આવશે એ તમામે તમામ કાર્યક્રમમાં કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો મજબૂતાઈથી એમની સાથે ખભે ખભો મિલાઈને ઊભા રહેશે, લડત લડશે. એ જ વાત સાથે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.